જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 17/9/2025 ના રોજ ઘણા બધા મિત્રોની ખૂબ કોમેન્ટો આવી છે કે દાંતીવાડા ડેમ અત્યાર સુધીમાં કેટલો ભરાણો અને દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં ક્યારે આવશે, એના સિવાય એક પણ કોમેન્ટ આવી નથી. એટલે બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી સમાન ગણાતો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 1407 ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી 601.89 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ 93.80% ભરાઈ ગયો છે. હાલમાં ઉપરવાસમાં વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમમાં પાણીની આવક સરેરાશ ચાલુ છે અને હજુ આગામી દિવસોમાં હવામાન વિભાગની નવી આગાહી છે. એટલે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને તેના અંગે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે. તો મિત્રો, હજુ સુધી દાંતીવાડા ડેમના એક પણ દરવાજા ખોલવામાં આવ્યા નથી. જો દાંતીવાડા ડેમના દરવાજા ખોલવામાં આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે કોઈએ ખોટી અફવામાં આવવું નહીં. અને તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.